Mahisagar ના દોલતપુરા ખાતે આવેલા અજંતા એનર્જી પ્રાઇવેટ લિમિટેડના હાઇડ્રો પાવર પ્લાન્ટમાં બનેલી ઘટનામાં પાંચ શ્રમિકો લાપતા થયા. પાણીમાં ડૂબી ગયેલા પાંચ શ્રમિકોની શોધખોળ હજુ ચાલુ છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના સમયે વાપરવામાં આવેલા રોબોટનો ઉપયોગ થયો છે. પાણીનું સ્તર ઘટ્યું નથી. પાંચ શ્રમિકોની ચોવીસ કલાક બાદ પણ ભાળ મળી નથી. સમગ્ર દુર્ઘટનામાં એક શ્રમિક બચી ગયો હતો. તેને કહ્યું કે અચાનક જ બસો ફૂટ નીચેથી બ્લાસ્ટ સાથે પાણી પ્લાન્ટમાં ધસી આવ્યું, જેની ઝડપ એટલી તીવ્ર હતી કે કોઈને સાંભળવાનો સમય પણ ન મળ્યો. પ્લાન્ટમાં અંદાજે પંદરથી વધુ કામદારો કામ કરી રહ્યા હતા, જેમાંથી દસ લોકો બહાર નીકળવામાં સફળ રહ્યા, પરંતુ પાંચ શ્રમિકો હજુ પણ લાપતા છે. પાણી ખાલી કરવા મોટા પંપ લગાવાયા છે.
ચા પીવા માટે અમે એક જગ્યાએ બધા ભેગા થયા. એ જ ટાઈમે એકદમ સાઉન્ડ, જબરજસ્ત સાઉન્ડ સાથે પાણીનો ફ્લો અંદર આવવા લાગ્યો અને અમુક જેટલા આમ પાણીથી આમ બધા ફેંકાઈ ગયા. પછી જેને જે હાથમાં આવ્યું એ એનાથી ઉપર આવવાની કોશિશ કરી, જે આયા એ આવી ગયા અને અમુક લોકો નીચે રહી ગયા. તો તેમ છતાં પણ મારા બાજુમાં જે ભાઈ હતો એને પકડીને બી મેં.